ચંચુપાત ન્યૂઝમાં હવે જુઓ, નગરપાલિકાના સીઓ તેમજ પ્રમુખ સાથે કર્યું ચંચુપાત. ચંચુપાત ન્યૂઝે શું કહે છે સીઓ રાડિયા? શું તેમની રાડો બંધ થઈ ગઈ હોય એવું લાગે છે? એમના જવાબમાં કેવા ટાઢા ઢોળવાની વાતો કરે છે આ રાડિયા, જુઓ.
નું નામ અને હોદ્દો અને હાલમાં જે અત્યારે રિફ્રેશિંગ કામ ચાલે છે એમાં મોરમ નાખે છે, તો ડામર જે નાખવો જરૂરી છે કે મોરમ ચાલશે? જે પથરા જે નાખ્યા તમે જે એમાં એટલા એટલા બધા નહીં રોલ ચડાવવાનો ને રોલ ફેરવવાનો કે કોઈ એને પેચિંગ કરવાનું, જેનાથી ટાયરો માણસોના, ગાડીના, વાહનોના તેમજ ખુલ્લા પગે ચાલતા માણસોને, જે ખાલ સાધ્વીજી સાધુ ચાલતા હોય
બસ ટૂંકમાં પ્રશ્ન પૂછજો, આપની જે વિગત જોતી હોય.
એને પણ તકલીફ પડે છે, તો એ બાબતે આપ શું કહેશો?
જે અત્યારે ખાડા પડેલા છે, હાલમાં ડામર પ્લાન્ટ સ્વાભાવિક છે કે વરસાદની સિઝનમાં ક્યાંય પણ ચાલુ ના હોય, તેથી વેટમિક્સથી આ ખાડાનું બુરાણ કરવામાં આવે છે અને ડામર પ્લાન્ટ જેવા જ ચાલુ થશે ત્યારબાદ ડામર વર્કથી પેચવર્ક કરાવી આપવામાં આવશે.
એની પર રોલ ફેરવો જરૂરી કે નહીં એમ?
ધન્યવાદ.
રોલ ફેરવવો પડે કે નહીં? રોડ રોલર
જે વેટમિક્સ છે, મેં આપને કીધું એ રીતે ટેકનિકલી વેટમિક્સથી આ ખાડાનું પુરાણ કરવામાં આવે છે. ત્યારબાદ ડામરના પ્લાન્ટ ચાલુ થતાં રોલિંગ કરી અને ડામરનું પેચવર્ક કરાવી આપવામાં આવશે.
અને ખાસ કરીને જે સોસાયટી એરિયામાં જે મોટા જે પ્લોટો પડ્યા, ખુલ્લા પ્લોટો, એમાં તળાવ જેવું પાણી, આજુબાજુમાં સ્કૂલો છે, હોસ્ટેલ છે, ત્યાં પાણી ભરેલા છે, ખાસ કરીને 60 ફૂટ રોડ ઉપર, બરાબર? હવે એ પાણીનો નિકાલ ક્યાં હજુ સુધી કર્યો છેલ્લા એક મહિનાથી?
ના, વરસાદ આટલો ભારે પડ્યો અને એક મહિનો થયો પણ નથી.
વરસાદ સિઝન પૂરી થઈ ગઈ છે.
27-28 તારીખનો વરસાદ છે. મોટાભાગની સોસાયટીઓમાં પાણીનો નિકાલ થઈ ગયેલો છે.
હજુ કાલે જ ગયો અને એ લોકોએ કીધું ઘણા મહિનાથી પાણી ભરેલું છે અને કોઈ નિકાલતા નથી કરતા નથી.
જે પ્લોટોમાં બાકી હશે ત્યાં નિકાલ ચાલુ છે અને આવા જે પ્રાઇવેટ પ્લોટ ધારકો છે તેમને નોટિસ ઇસ્યુ કરી આપવામાં આવશે.
અગાઉ કોઈ નોટિસ આપેલી છે?
હા, આપેલી છે.
અને પ્રી મોન્સૂન પ્લાનમાં આપણે જે કામગીરી કરી છે એ કેવી રીતે કરેલી છે?
એ આપને હું સેનિટેશન વિભાગમાંથી વિગત મેળવી અને આપને આપી દેવામાં આવશે. ધન્યવાદ.